એક તમે જ્યારથી આ ઇન્ટરવ્યૂ શરૂ થયો છે ત્યારથી પેલી હાથમાં માળા રાખો છો અને આમ એકસો આઠ મણકાની માળા હોય ને લોકો માળા સાથે મંત્ર જાપ કરતા હોય છે.
વેરી ગુડ.
તમારી નાનકડી માળા છે અને એટલે એમાં એકસો આઠ છે કે નહીં મને નથી ખબર, પણ એનું કયું કયું કઈ ગણતરી મુજબ તમે કરો છો એ, અને આ માળા કેવી રીતે ફેરવવી જોઈએ, શું ફેરવવી જોઈએ, ક્યારે ફેરવવી જોઈએ, કયા મંત્ર સાથે ફેરવવી જોઈએ અને કેવી રીતે આપણા જીવનને પ્રભાવિત કરે છે?
તમારી વાત સાચી છે. આપણે એકસો ને આઠ મણકાની માળા હંમેશા, અથવા તો આપણા મનમાં છે કે એકસો ને આઠ માળાની જ મણકા હોય.
આ માળા
આ સત્યાવીસ મણકાની માળા છે.
અચ્છા.
સત્યાવીસ મણકાની માળા હોય એટલે આપણે હાથમાં પહેરી શકીએ.
અચ્છા.
એટલે આ હાથ વગું ગમે ત્યારે હું તમારી જોડે બેઠો હોઉં તો હું માળા ફેરવી શકું.
હા,
સત્યાવીસ મણકાની માળા ચાર વખત કરો એટલે કેટલી વખત થાય?
એકસો આઠ.
એકસો આઠ થઈ જાય. હવે માળા શું છે, માળા કેવી રીતે ફેરવવી? માળા હંમેશા આ યાદ રાખજો કે માળા આવી રીતે ફેરવાય. આ આપણા શરીરના આ ત્રણ આ પોઈન્ટ છે, એક, આ બે અને આ ત્રણ. આ જે પોઈન્ટ છે એ પોઈન્ટથી તમે પોઝિટિવ બનો છો. આ પ્રેશર આવા આવવાથી પોઝિટિવ થાય. તમે જુઓ, ઘણી બધી વખત આપણને કોઈ કોઈ પ્રશ્ન હોય અને એ પ્રશ્ન આપણો પતતો નથી તો કોઈ સંત પાસે જઈએ તો સંત શું કહે છે? એક માળા કરીને રાત્રે સૂઈ જજો. હવે ત્યારે તમે માળા કરો છો ત્યારે તમારા માઇન્ડમાં એ વાત તો છે કે આ માળા હું એટલે કરું છું કે મને સંતે એવું કીધું છે કે માળા કરીશ તો સારું થશે. તો જે પોઝિટિવિટી આવે છે, અને હંમેશા હું કહું છું કે પોઝિટિવિટી એ હંમેશા તમને સક્સેસ આપે છે.
હમ
મારી બુકમાં લખ્યું છે કે positivity is the first step to success અને સક્સેસ માટે તો આખી દુનિયા જીવે છે.
Positivity is the first to success.
તો આ માળા આવી રીતે તમે કરશો તો તમે પોઝિટિવ બનશો અને પોઝિટિવ બનશો તો જીવનમાં તમને સક્સેસ મળશે.
હમ એ
હવે બીજી વાત, તમે કીધું કે કયા કયો મંત્ર બોલવો.
હમ
હંમેશા આ યાદ રાખજો, મંત્ર એવા બોલવા કે જેને બોલતી વખતે પ્રોનાઉન્સિએશન ક્યાંક આડો અવળો ન થઈ જાય.
હમ
તમે ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય બોલી શકો છો.
તમે ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય બોલી શકો છો. તમને કોઈ મંત્ર નથી આવડતું તો પણ વાતો કરતા કરતા પણ તમે આ કરી શકો છો, કારણ કે મૂળ વાત આ છે કે તમારા શરીરના આ ત્રણ પોઈન્ટ દબાવવા એ જરૂરી છે. મને લાગે છે કે આપણે કલાકથી બેઠા હઈશું, કેટલા કલાકથી બેઠા છે મને ખબર નથી, પણ ક્યાંય શક્ય હોય ત્યાં સુધી મારા મનમાં, મારા મોઢામાંથી કોઈ નેગેટિવ વાત નથી આવી. તો આ વસ્તુને હિસાબે તમે હંમેશા પોઝિટિવ થાઓ છો.
હમ
તો પોઝિટિવિટી શું છે કે પોઝિટિવિટી હંમેશા તમને પાંચ માણસમાં તમારું ક્યાંક ને ક્યાંક માન સન્માન વધારે છે, તમે સુખી થાવ છો, શરીર સારું રહે છે. નેગેટિવ બનો તો તકલીફ પડે ને, નેગેટિવ બનવાનું જ નહીં.
બરાબર છે.
તમારી પાસે ભગવાને તમને જે આપ્યું છે એ બહુ સારું છે અને ભગવાન મને પણ એટલું આપશે. હું હંમેશા એવું કહું છું કે ગાડી મને આપતા પહેલાં મારા પડોશીને આપજો. તો આ માળાથી તમે પોઝિટિવ બનો છો, માટે માળા ફેરવવી જોઈએ. અને સત્યાવીસ મણકાની માળા હું વર્ષોથી, તમે વર્ષો જૂના પણ મારા ફોટા કાઢશો ને તો એમાં આ માળા હશે.
હમ
તો માળા ફેરવવાથી સારું થાય છે. હું પ્લેનમાં બેસું તો માળા ફેરવું, હું કોઈ જગ્યાએ માની લો કે હું મૂવી જોવા ગયો હતો, મૂવીમાં માળા ફેરવું. તો માળા ફેરવવી એનો મતલબ કે તમે તમારા શરીરના ત્રણ પોઈન્ટ દબાવો છો, એનાથી તમે પોઝિટિવ થાવ છો.
વાહ. અને છેલ્લો સવાલ, આખી ચર્ચા પછી છેવટે તો જીવનમાં એ બધું લગભગ થાય જ છે જે થવાનું હોય છે, જે નક્કી થયું છે એ કદાચ થાય છે.
બોલો, નક્કી કર્યું છે હા ભગવાને.
તમે કુંડળીનો ચાર્ટ કઢાવો કે ન કઢાવો, કોઈ જ્યોતિષશાસ્ત્રીને મળો ન મળો, કંઈ કરો ન કરો, તો સૌથી મોટો સવાલ જે મારે તમારા જેવા અભ્યાસુને પૂછવો છે કે કર્મ મોટું છે કે કિસ્મત? કોને અનુસરવું? કિસ્મતમાં છેવટે તો જે થવાનું છે થવાનું જ છે, તો પછી જ્યોતિષશાસ્ત્ર કે જ્યોતિષશાસ્ત્રીને મળવાનો અર્થ શું સરે છે? કેવા કર્મ કિસ્મતને સંવારી શકે છે?
તમે શું અપેક્ષા રાખો છો? મારો જવાબ શું હશે?
<laughs> એ તો હું કઈ રીતે કહી શકું?
હું તો હંમેશા કિસ્મતને જ, કારણ કે કર્મ મેં તમને પહેલાં પણ કીધું, બહુ બધા લોકો, એટલે એનો મતલબ એ નહીં કે કર્મ નહીં કરવાના, કર્મ નથી કરવાના એવું નથી કહેતો, કર્મ કરો જ.
હા હા.
આ ભવમાં કરેલા કર્મનું ફળ આપણને આવતા ભવમાં મળે છે.
હમ
અને બીજી એક વાત, કર્મ કરવા તો સારા કર્મ કરવાથી બધું સારું મળી જાય છે એવું તો નથી, પણ હા, કિસ્મત હોવું એ બહુ જરૂરી છે. હું એવું માનું છું હું એવું માનું છું કે બહુ જ બધા લોકો જ્યારે તમારું કિસ્મત ફરે છે ત્યારે તમારા જીવનની અંદર બહુ સારું થાય છે. હું કદાચ ખોટો ના હોઉં તો આપણા વડાપ્રધાન શ્રી, કે જેમને હું એવું માનું છું કે મારા માટે તો હું એવું માનું છું કે યુગ પુરુષ છે, પચાસ વર્ષના થયા ને ત્યાં સુધી આ જ વ્યક્તિત્વ, આ જ હોશિયારી, આ જ આવડત, આ જ સ્કિલ બધું જ હોવા છતાં એમની પાસે કશું નહોતું. અને પચાસ વર્ષના થયા પછી કિસ્મત બદલાયું, આજે એ દુનિયામાં એમનો ડંકો વાગે છે. તો કિસ્મત એ બહુ જ અગત્યની વસ્તુ છે.
હમ ઠીક છે. જ્યોતિષશાસ્ત્રને થોડા શબ્દોમાં લોકો સુધી પહોંચાડવું હોય, એનો સાચો ઉપયોગ સમજાવવો હોય તો તમે જતા જતા શું કહેશો?
બસ એટલું કરો કે તમને મનની અંદર કોઈ પણ વાત જ્યારે તમને એમ લાગે છે કે મારા જીવનની અંદર આ તકલીફ છે, તો એને બેસીને તમે પોતે નક્કી કરો, તમે પોતે વિચારો કે આ કેમ થયું. પણ તરત દોડીને મારા જેવા પાસે ન જશો કે જે તમને મિસગાઈડ કરશે. એક એસ્ટ્રોલોજર તરીકે હું માત્ર એટલું જ કહું છું કે ભગવાન હંમેશા તમારું સારું કરે જ છે. ભગવાન તો મા બાપ છે અને મા બાપ ક્યારેય બાળકોનું ખરાબ ન કરે. પણ એટલું યાદ રાખજો, તમે આંબો વાવશો ને તો કેરી ખાવા મળશે. તમે કોકનું ભલું ઈચ્છશો તો તમારું ભલું થશે. પણ લોકો મંદિરમાં પણ જાય છે ને તો પણ ત્યાં પણ ક્યાંક ને ક્યાંક એવો ભાવ બતાવે છે કે જાણે હું આવ્યો એટલે બધાએ રસ્તો કરી આપવાનો. તો એવું ન હોવું જોઈએ. હંમેશા આ યાદ રાખજો, તમે તમારા પોતાનામાં જેટલો વિશ્વાસ રાખશો એટલું ફળ ભગવાન તમને આપશે. અને કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં ન પડશો, કોઈ એવી વિધિ વિધાનમાં ન પડશો. બસ માત્ર એ નક્કી કરો કે મારા જીવનમાં સારું થવાનું જ છે અને સારું થશે જ.
Thank you so much Bapu, thank you very very much. અમને
મને પણ બહુ જ મજા આવી ગઈ. Thank you તમને પણ. અને ક્યાંક મને એવું લાગ્યું કે હજી તમે એક વખત ફરીથી મને બોલાવો, હું પાછો અમેરિકાથી આવું ત્યારે. બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ.
Okay, thank you, thank you. સૌને જય માતાજી.
Thank you, thank you, thank you.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું?
ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.